અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના રક્ષેશ્વર મહાદેવ મુકામે મેઘરજ અને માલપુર તાલુકાના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અરવલ્લી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ તથા નવનિયુક્ત કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અક્ષર પ્રકાશનના લેખક ડોક્ટર બીસી રાઠોડ ઉપસ્થિત રહ્યા. સાથોસાથ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર, અમદાવાદ કોલેજના પ્રોફેસર શંકરભાઈ ખાંટ, શિક્ષણ ક્ષેત્રે રુચિ ધરાવતા ગુલાબસિંહ ખાંટ, તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાન ભાતીભાઈ ખાંટ તથા પ્રતાપભાઈ ખાંટ અને ભૂપેન્દ્રસિંહ ઠાકોર તેમજ કાંતિભાઈ ખાંટ તથા શિક્ષણ વિભાગની 24 સંસ્થાઓના પ્રમુખ ભલાભાઈ ખાંટ ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોએ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. ત્યારબાદ મેઘરજ અને માલપુરમાં ક્ષત્રિય ઠાકોર સમાજમાં ધોરણ 10 અને 12માં સિદ્ધિ હાંસલ કરનાર અને સારા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નવનિયુક્ત કર્મચારી તથા રાષ્ટ્ર માટે સેવા આપનાર જવાનોનું પણ મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં નવનિયુક્ત કર્મચારી તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ જોવા મળી. કાર્યક્રમના અધ્યક્ષ બીસી રાઠોડ દ્વારા સમાજના ઉત્થાન માટે યુવાનોને આગળ આવવા અને પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર દ્વારા વિવિધ પરીક્ષાની તૈયારી માટે મકાન આપવાની જાહેરાત કરવામાં આવી. કાર્યક્રમના અંતે સૌ સાથે મળી ભોજન લીધું. સમગ્ર ભોજનના દાતા વિજયભાઈ ખાંટ તથા સમાજના નામે 11,000 રોકડ દાન આપનાર ભલાભાઈ ખાંટ તથા અન્ય સામાજિક આગેવાનો પણ સમાજના ઉત્થાન માટે દાન આપેલ, જેમનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા સામાજિક યુવા આગેવાનોએ સફળતાપૂર્વક કર્યું.
આજરોજ રક્ષેશ્વર મહાદેવ માલપુર ખાતે ક્ષત્રિય ઠાકોર ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓ તેમજ નવનિયુક્ત કર્મચારીઓ અને સરપંચોનો સ્વાગત સમારંભ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધો. લગભગ 250થી વધુ જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો એમાં હાજર રહ્યા. ખૂબ સારી એમની શૈક્ષણિક કારકિર્દી ઘણા બધા મિત્રો જે લાગ્યા છે તે પ્રોફેસર સુધી અહીંયાથી આ નોકરીમાં લાગ્યા છે. એટલે આ જે ટ્રસ્ટ છે એ ખૂબ જ સારી એવી કામગીરી કરી રહ્યું છે અને દર વર્ષે આ પ્રકારની જે કામગીરી ચાલે છે એ સમાજ માટે એક જાગૃતિરૂપ છે. અને આ વખતે લગભગ 38 જેટલા નવનિયુક્ત કર્મચારીઓનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ આગામી સમયમાં માલપુર ખાતે અને મેઘરજ ખાતે ઠાકોર સમાજની લાઇબ્રેરી શરૂ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું. સ્થાનિક માજી ધારાસભ્ય ભીખીબેન તરફથી એમની સ્કૂલમાંથી એક રૂમ ફાળવવાની વાત કરવામાં આવી. અમારા અક્ષર પબ્લિકેશન દ્વારા એમાં લાઇબ્રેરી માટે 100 પુસ્તકો આપવાની પણ આજે અમે જાહેરાત કરી છે.
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.